ચાંદોદના નર્મદાજી પ્રાગટ્ય દિનની વિવિધ નર્મદા નદી ઘાટ પર ઉજવણી કરાઈ હતી. નર્મદાજીના 12 વાગ્યે પ્રાગટ્ય સમયે ચાંદોદના સમસ્ત બ્રાહ્મણોએ નર્મદાજીની મહાઆરતીનું પૂજન કર્યું હતું. મધ્યપ્રદેશના મૈકલ પર્વતમાંથી નીકળી ભરૂચના દરિયાને મળતા અને આખા ગુજરાતની જીવાદોરી એવા પુણ્ય સલીલા પતિત પાવની માં નર્મદાજીનો મહાસુદ સાતમ આજરોજ 16 ફેબ્રુઆરીને શુક્રવારના દિવસે પ્રાગટ્ય દિન હોય ડભોઈ તાલુકાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. નર્મદાજીના 12 વાગ્યે પ્રાગટ્ય સમયે ચાંદોદના સમસ્ત બ્રાહ્મણો દ્વારા નર્મદાજીની મહાઆરતી પૂજન કર્યું હતું. ચાંદોદના સમસ્ત બ્રહ્મ સમાજ, નાવિક શ્રમજીવી મંડળ, મા નર્મદે હર ગ્રુપ, રેવા ભક્તિ સંગઠન દ્વારા પ્રભાત ફેરી, નર્મદા યાગ યોજાયો, મહાઆરતી કરવામાં આવી હતી. સાથે બપોરે નાવિક શ્રમજીવી મંડળ દ્વારા નગરમાં ડીજેના તાલ ભક્તિમય વાતાવરણમાં નગરમાં માતાજીની ચુંદડી યાત્રા નીકળશે. ત્યારબાદ સાંજે દીપદાન સહિત કાર્યક્રમો યોજાશે. નર્મદાજીને ચુંદડી, કંકુ, શ્રીફળ માતાજીને ભક્તોએ અર્પણ કર્યું, સાથે નર્મદા સ્નાન કર્યું હતું. ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માર્કંડેશ્વર ઘાટ સહિતના કાંઠા કિનારા ઉપર નર્મદા જયંતિના પાવન દિવસે શ્રદ્ધા ભક્તિપૂર્વક ઉજવણી કરાઈ હતી.
નર્મદે હર. આજનો દિવસ એટલે કે મહાસુદ સાતમ નર્મદા જયંતિનો દિવસ છે. કીધું છે કે માઘે ચ શીત સપ્તમ્યામ દાસ્ત્રભે ચ રવિર દિને મધ્યાહ્ન સમયે રામમ ભાસ્કરેણ સમાગતે. વશિષ્ઠ મુનિ રામને કહે છે કે મહાસુદ સાતમ મધ્યાહનકાળ અને અભિજીત મુહૂર્તની અંદર નર્મદાજી આ પૃથ્વી ઉપર જળના સ્વરૂપે અવતરિત થયા છે. એ પવિત્ર દિવસ આજે નર્મદા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે.
આજે ખાસ કરીને નર્મદાજીના પ્રાગટ્યનો દિવસ છે, ત્યારે દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પ્રસિદ્ધ એવા ચાણોદ ક્ષેત્રની અંદર અલગ અલગ જગ્યાએ નર્મદા યાગના આયોજનો થઈ રહ્યા છે. એમાં ખાસ કરીને ચાંદોદ પંથક બ્રહ્મ સમાજ દ્વારા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ પાસે નર્મદા યાગ, ચક્રતીર્થ ઘાટ પાસે ધર્મ પ્રવૃત્તિ મંડળ દ્વારા નર્મદા યાગ, તેમજ કપિલેશ્વરના ઘાટ પાસે નાવિક શ્રમજીવી મંડળ દ્વારા ભવ્ય નર્મદા યાગોના આયોજન થયા. આજે બપોરે બધાએ નર્મદાજીના કિનારે આવી અને પૂજા અર્ચના કરી, ચૂંદડી મનોરથ પૂર્ણ કરી અને સ્નાનનો પણ લાભ લીધો. ત્યાર પછી આજે સાંજની અંદર નર્મદાજીની ભવ્ય એક તો બપોરે પાલખી યાત્રા નીકળશે, સાંજે દીપદાન થશે, સાંજે મહાઆરતી પણ થશે અને નર્મદાજીના કિનારે સંધ્યા ભજન ઇત્યાદિનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને એ પણ આજે સારી રીતે ઉજવાશે. સૌને નર્મદે હર.
Imran Malek, Divyang News, Dabhoi, Vadodara.